નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Kili ગુજરાતીમાં. તો આજે હું તમારી સાથે ઘઉંના લોટમાંથી બનાવેલી મેથીની મઠરીની રેસીપી શેર કરીશ. આ મઠરી તમે 20થી 25 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં રાખી અને સ્ટોર કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે અહીંયા મેથીની મઠરી બનાવવાની છે, તો આ માટે મેથીને મેં ધોઈ અને સરસ મજાની ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે આપણે કઢાઈમાં થોડુંક ઘી મૂકી અને આ મેથી નાખી અને તેને શેકી લેવાની છે. આપણે 2થી 3 મિનિટ માટે તેને શેકવાની છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મેથી છે તે સરસ મજાની શેકાઈ ગઈ છે. આમ શેકવાથી મેથીની કડવાશ છે તે દૂર થઈ જાય છે. હવે આ મેથીને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. અહીંયા એક વાસણમાં મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને આ જ કપથી આપણે અડધો કપ રવો લઈશું અને અડધો કપ આપણે બેસન લઈશું, એટલે કે ચણાનો લોટ લઈશું. તો ટોટલ અહીંયા 2 કપ જેટલો લોટ મેં લીધેલો છે. ઘઉંના લોટને બદલે તમે મેંદાનો લોટ પણ વાપરી શકો છો, પણ અહીંયા આપણે જે મઠરી બનાવીશું એ ઘઉંના લોટની જ બનાવીશું. ઘઉંનો લોટ મેંદાના લોટ કરતાં વધારે પૌષ્ટિક હોય છે. હવે આપણે તેમાં નાખીશું 2 ચમચી જેટલું ઘી. ઘીને બદલે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અડધી ચમચી હળદર નાખી દઈશું, 1 ચમચી જેટલો આપણે મરીનો ભૂકો નાખી દઈશું અને અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું. હવે અહીંયા 1 ચમચી જેટલા આપણે અજમા નાખીશું, જે આપણે મસળીને નાખવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે શેકેલી મેથી તેમાં એડ કરી દઈશું. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરવાની છે, જેથી ઘી છે તે લોટમાં સરસ રીતે ભળી જાય, મિક્સ થઈ જાય. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું. તો અહીં આપણે જે લોટ બાંધીશું એ થોડોક કડક બાંધીશું. તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ માટે સેટ થવા રાખી દઈએ. હવે જ્યાં સુધી આ લોટ સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે એક સ્લરી બનાવી લઈએ. તો અહીંયા મેં એક વાટકામાં તેલ લીધું છે. તેલને બદલે તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે 3 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર નાખી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી અને એક સ્લરી તૈયાર કરી લેશું. તો અહીંયા સ્લરી બની અને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે જે લોટ છે તે આપણો સેટ થઈ ગયો છે, તેને ફરીથી મસળી અને આ રીતે એક બોલ બનાવી લઈશું અને આ બોલની આપણે રોટલી વણવાની છે. તો લોટ થોડોક કઠણ છે તો થોડુંક વધારે ભાર દઈ અને આપણે રોટલી વણી લઈશું. તો આ રીતે રોટલી વણી અને તૈયાર થઈ ગઈ છે. આપણે તેની સાઈડ છે તે ચાકુની મદદથી કાપી અને આ રીતે ચોરસ કરી દઈશું. હવે આપણે જે સ્લરી બનાવી છે તેને સ્પ્રેડ કરી દેવાની છે રોટલી ઉપર અને તેના ઉપર થોડોક ઘઉંનો લોટ આપણે છાંટવાનો છે અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. હવે આપણે એક સાઈડ આ રીતે વાળી લઈશું, બીજી સાઈડ પણ આ રીતે વાળી અને તેના ઉપર પણ સ્લરી લગાવશું.
આવી રીતે કરવાથી જે મઠરી બનશે તેમાં ઘણા બધા પડ બનશે. ફરીથી તેની ઉપર આપણે લોટ લગાવીશું અને તેને પણ સ્પ્રેડ કરી દેવાનો છે. હવે તેને આ રીતે વાળી લઈશું અને તેને પલટાવી અને ફરીથી આપણે તેની રોટલી બનાવી લઈશું. આ રીતે 2થી 3 વાર કરવાથી ઘણા બધા પડ બનશે મઠરીમાં. તો ફરીથી આપણે તેને આ રીતે વણી લીધી છે. ફરીથી આપણે સ્લરી લગાવીશું અને તેના ઉપર આપણે સૂકો લોટ છાંટી દઈશું અને તેને સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે લોટ પણ સ્પ્રેડ થઈ ગયો છે અને ફરીથી તેને આપણે આ રીતે ફોલ્ડ કરવાની છે. તો ફોલ્ડ થઈ ગઈ છે. હવે આપણે લાંબા ટુકડામાં આ રીતે તેને વણી લેવાની છે. હવે આ લાંબા ટુકડાના બે ભાગ કરી લીધા છે અને તેને પણ આ રીતે આપણે થોડુંક વણી લઈશું. હવે મઠરીના શેપમાં આપણે આ રીતે તેને કાપી લેવાની છે. તો આ રીતે આપણે બધી મઠરી બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં કાપી અને બધી મઠરી તૈયાર કરી લીધી છે. તેલને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલને આપણે મીડિયમ ગરમ કરીશું અને ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું. તો ધીમે ધીમે આ મઠરીના પડ છે તે ખુલવા માંડશે અને મઠરી છે તે સરસ મજાની તળાઈ જશે. તો તમે જોઈ શકો છો કે મઠરીનો કલર છે તે બદલાઈ ગયો છે અને સરસ મજાની એકદમ ક્રિસ્પી મઠરી તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. આ મઠરીને તળાતા 4થી 5 મિનિટનો સમય લાગે છે ફ્રેન્ડ્સ. તો આપણી એકદમ કુરકુરી સરસ મજાની મઠરી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે બાળકોને lunch બોક્સમાં પણ દઈ શકો છો. ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે સવારે નાસ્તામાં. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.